નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કારતક મહિનાની વદ પક્ષની અગિયારસ કે જેનું નામ છે ઉત્પત્તિ એકાદશી, આ વ્રત ક્યારે કરવાનું છે, કોણે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે તથા આ વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે તથા આ વ્રત કરવાનું શું મહત્વ છે અને વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જે લોકો અગિયારસ કરતા હોય તે લોકોને આ વિડીયો મોકલજો તથા જો આપ પણ અગિયારસ કરતા હોય તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણા હિન્દુ પંચાંગના કેલેન્ડર અનુસાર જોવા જઈએ તો વર્ષમાં કુલ બાર મહિના છે અને બાર મહિનામાં કુલ ચોવીસ એકાદશીની તિથિ આવે છે. એટલે એક મહિનામાં બે એકાદશી આવે, એક વદ પક્ષમાં અને એક સુદ પક્ષમાં. તો કારતક મહિનાની સુદ પક્ષની એકાદશી દેવઉઠી એકાદશી હતી કે જે બાર નવેમ્બરે હતી અને હવે કારતક મહિનાની બીજી એકાદશી વદ પક્ષની એકાદશી આવી રહી છે કે જેનું નામ છે ઉત્પત્તિ એકાદશી. આ એકાદશીને ઉત્પત્તિકા એકાદશી, utpanna ekadashi, પ્રાકટ્ય એકાદશી, વૈતરણી એકાદશી કે પછી કન્યા એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આપને એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીનો અર્થ શું છે. જી હા, આ દિવસે એકાદશીની ઉત્પત્તિ થઈ હતી અને આ વાત ઘણા લોકોને જાણ નથી કે એકાદશી એક દેવી છે. દેવીનું નામ છે કે જે વિષ્ણુ ભગવાનમાંથી પ્રગટ થયા હતા અને મૂર નામના રાક્ષસ સાથે જ્યારે ભગવાનનું યુદ્ધ થયું હતું ત્યારે જ્યારે ભગવાન શયન અવસ્થામાં હતા ત્યારે એકાદશી દેવીએ જ મૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને ત્યારે વિષ્ણુ ભગવાને તેને વરદાન આપ્યું હતું કે મને પંદર તિથિમાંથી એકાદશીની તિથિ એટલે કે અગિયારમી તિથિ સૌથી વધુ પ્રિય થશે અને આ દિવસે જે કોઈ ભક્ત શ્રદ્ધાપૂર્વક વ્રત કરશે, ઉપવાસ કરશે અને દાન પુણ્યનું કાર્ય કરશે તે મને અતિ પ્રિય બનશે. અને એટલા માટે એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે અને એકાદશીના દિવસે આપણે ભગવાન વિષ્ણુનું પૂજન કરીએ છીએ અથવા તો બીજી કોઈ એકાદશી હોય તે દિવસે આપણે ભગવાન વિષ્ણુના બીજા અન્ય અવતારોની પણ પૂજા કરતા હોઈએ છીએ. એટલે આવી રીતે કરીને ચોવીસ એકાદશીમાંથી આ એકાદશીનું મહત્વ અન્ય એકાદશી કરતાં વધી જાય છે. જે કોઈ ભક્ત સાચા મનથી, સાચી શ્રદ્ધાથી, સાચા ભાવથી એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુના ચરણોમાં સમર્પિત કરે છે, ભગવાન વિષ્ણુ તેને આ લોકમાં તો સુખ આપે છે, પરંતુ પરલોકમાં પણ તેની ગતિ થાય છે અને ત્યાં તેને ભગવાનના ચરણોમાં સ્થાન મળે છે. આ દિવસે જે કોઈ સ્નાન કરતા સમયે ગંગા જળ ઉમેરીને સ્નાન કરે છે તો તેને તીર્થ સ્થળોમાં સ્નાન કર્યું તે બરાબર ગણવામાં આવ્યું છે. અનેક યજ્ઞો કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય ત્યાં ઉત્પત્તિ એકાદશી વ્રત કરવા માત્રથી મળી જાય છે.
ઘણા લોકો એવું કહેતા હોય કે મારે એકાદશીના વ્રત શરૂ કરવા છે તો કઈ એકાદશીથી વ્રત શરૂ કરું? તો તે લોકો આ ઉત્પત્તિ એકાદશીના દિવસથી એકાદશીના વ્રત શરૂ કરી શકે છે. આમ જોવા જઈએ તો અન્ય એકાદશીથી પણ વ્રત કરી શકો, પરંતુ આ એકાદશીથી વ્રત શરૂ કરવામાં આવે તો વધુ ઉત્તમ ગણવામાં આવે છે. તો આવી રીતે આપણા શાસ્ત્રોમાં આ ઉત્પત્તિ એકાદશીનું મહત્વ બતાવવામાં આવ્યું છે. આવો આપણે એકાદશીના શુભ મુહૂર્ત, પારણા સમય તથા એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે તેના વિશે જાણી લઈએ કે જેથી કરીને જે લોકો વ્રત કરતા હોય તેને કોઈ પ્રશ્ન રહે નહીં. તો આ એકાદશી તિથિની શરૂઆત છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસ એકને એક એએમએ થાય છે કે જે પૂર્ણ સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ ત્રણ સુડતાલીસ એએમએ થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત સર્વ લોકોએ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસને મંગળવારે કરવાનું રહેશે. વૈષ્ણવ સંપ્રદાય તથા શિવપંથી અને અન્ય લોકોએ એકાદશીનું વ્રત છવ્વીસ તારીખે જ કરવાનું રહેશે તથા એકાદશીના દિવસે ભગવાનનું પૂજન કરવાનું હોય છે કે જે પૂજા આપ સવારે નાહી ધોઈ નિત્યકર્મ કરીને જેટલું વહેલું બની શકે એટલું વહેલી પૂજા કરી લેવાની. મોડામાં મોડી દસ વાગ્યા સુધી કે સાડા દસ વાગ્યા સુધી પૂજા કરી લેવાની. અને એકાદશીના બીજા દિવસે વ્રતના પારણા કરવાના હોય છે, એટલે કે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું હોય છે, ઉપવાસ તોડવાનો હોય છે કે જેનો સમય છે સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ બુધવારે બુધવારે બપોરે એક વાગ્યે તેતાલીસ મિનિટથી ત્રણ વાગ્યે ચોપન મિનિટ સુધીમાં. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. લગભગ એકાદશીએ બીજા દિવસે વહેલી સવારે પારણા હોય છે, પરંતુ આ એકાદશી ઉપર સત્યાવીસ તારીખે બપોરે પારણા કરવાના રહેશે. તથા એકાદશીનું વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે, નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો સુધી. ઘણા લોકો દસમીની સાંજથી જ વ્રત કરતા હોય છે, ઘણા લોકો અગિયારસનો એક દિવસ પણ વ્રત કરતા હોય છે. દરેક વ્યક્તિ યથાશક્તિ પોતાની રીતે આ એકાદશીનું વ્રત કરી શકે છે. તો હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું, વ્રત કથા સાંભળીશું કે જેના વગર વ્રત અધૂરું છે, અને એ સિવાય વ્રતની પૂજા વિધિ જાણીશું અને વ્રતનું પુણ્યફળ જાણીશું. તો તે વિડીયો પણ આપ અમારી સાથે જોજો, એકાદશીનો સત્સંગ કરજો. તો આ વિડીયોમાંથી જો નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.